પારડી પોલીસ એક્શન મોડમાં. ચંદ્રપુર પાસે હાઈવે પર કારને ફિલ્મી ઢબે ચાર ઈસમોને ઝડપી પાડ્યા. વલસાડ કંટ્રોલ રૂમ દ્વારા દમણ તરફથી ટોયોટા કારમાં શંકાસ્પદ ઈસમો સવાર થઈ સુરત તરફ જઈ રહ્યા હોવાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા એક્શન મોડમાં આવી હતી અને પારડીના પીઆઈ જીઆર ગઢવીએ તેમની ટીમને પારડી વિસ્તારમાં ઠેર ઠેર નાકાબંધી ગોઠવી હતી અને પારડી ચંદ્રપુર પાસે હાઈવે પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસને મળેલ માહિતીવાળી ટોયોટા કંપનીની કાર આવતા રોકી હતી. આ દરમિયાન પોલીસે ફિલ્મી ઢબે શંકાસ્પદ ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા. કારમાં બેગો રાખેલ હોય, જેમાં શંકાસ્પદ વસ્તુ હોવાનું જણાતા પારડી પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક બોમ્બ ડિટેક્શન સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને તેડાવી લીધી હતી. બીજી તરફ પારડી પોલીસે કંટ્રોલ રૂમથી મળેલા મેસેજથી એલર્ટ બની ઓપરેશન પાર પાડ્યું હતું. આ એક મોકડ્રીલ હોવાનું જણાતા લોકોએ રાહત અનુભવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.